મારા બાપુ કહેતા હતા ઈ કે હવે તાર માને મોકલી દ્યો.
કીધું કીધું.
કાલ મને ફોન આવ્યો હતો.
ફોન કર.
હા, બહુ થયું ઈ કે હવે જાવું ને કા?
હજુ વાર છે.
કા?
મારે આ કામ છે.
હું કામ છે?
ઘણું કામ.
હવે કઈ ના, પૂરું થયું હવે. ઈ કે હું મોકલી દે, બાર વર્ષથી આઈથે રોટલા ઘડું. એ બિસાડા હાવ રોવા જેવા થઈ ગયા હતા. હાવ મારા બાપુ બિસાડા મોરા પડી ગયા હતા, હાવ રોવા જેવા થઈ ગયા હતા.
હા.
ઈ કે બાર વર્ષથી આઈથે રોટલા ઘડું, હવે તાર માને મોકલ ને.
ના.
કા?
હવે રોટલા મને ઘડતા ને આવડતા.
નતા આવડતા?
ભૂલી ગઈ.
બોલી ગયા. હવે અહીંયા કામ પૂરું થયું, બિસાડા પાસે જાવ ને હથવારો કરાવો.
હા.
ન્યા હથવારો બે માણસને, ન્યા બે માણસને હથવારો, બિસાડા એકલા છે હાવ. નત જાવું? નત જાવું? કા?
ના રે ના.
હું વાંધો છે?
ત્યાં મજા નથી, આ મજા.
આય મજા છે. કેવા નાટક છે જો. ન્યા મજા નથી, સમજે કેવું કે આ પૃથ્વી ઉપર જ મજા.
ત્યાં મજા નથી.
નત મજા? હું વાંધો છે ન્યા?
ત્યાં ત્યાં કામ કરવું પડે.
તા કામ કરજો ન્યા બે જણા હપીન. ન્યા કામ કરજો બે જણા હપીન.
હા.
ન્યા બે માણા હપીન કામ કરજો.
હા.
ભગવાનનો આશ્રમ વારજો સબરીબાઈની જેમ.
હો.
કે રોકાવું?
રોકાવું.
રોકાવું? મારું લોહી પીવા.
હા.
મારું લોહી પીવા રોકાવું.
રોકાવું.
મારું લોહી પીવા, મારું લોહી પીવા રોકાવું.
હા.
નહીં જો તાર લોહી પીવા રોકાવું.
હા.
એને હક નથી.
તમને હક છે?
હક હક.
એના જીવડાને હક જ નહીં. છે તમને હક? મેં ઘણા બધા વૃદ્ધોને એવા જોયા, શાંતિથી બેઠા હોય, કંઈક માળા કે કંઈક લઈને બેઠા હોય ને. અમારા બાને તો હું જેદીની જોઉં ને, કારણ કે એની જુવાની બહુ કામ કર્યા ને, તો હક જ નહીં, સ્થિર બેહી જ ન હકે. અત્યારે તો વરસાદ બારોબાર વરસાદ જેવું છે ને, એટલા અંદર બેઠા, નકર બા બેહે અંદર.
ખીચડીમાં.
એટલા વાગ્યા, એટલા એટલા વાગ્યા.
ખાઈ.
કેટલા છે?
ત્રણ.
હા, ત્રણ વાગ્યામાં કેસ ખીચડી મૂકી જો. કેવા સમજે કે ન્યા કાંઈ મજા નથી, અહીંયા જ મજા છે, ત્યાં તો કામ કરવું પડે. હાલો આવજો. એને મન થાય ને તો જ બોલે, મન થાય ને તો ન બોલે. બા આવા હોય એટલે બાની હારે કન્ટિન્યુ વિડીયો ઉતારવો મુશ્કેલ. એ પાછા મને બાઘી ના બેહવા દે. મને એમ થાય કે ના ના, આપણે આજ કંઈક છે ને કંઈક સુવિચાર કે કંઈક સારું કંઈક જણાવીએ, તો એ એકલી વા બેઠી હોય ને તો મારા નામનું રટણ કરે રાખે, એટલે વિડીયામાં એનો જ અવાજ સંભળાય, જોતી જોતી સામે બેઠા બેઠા કરે રાખે. એટલે એની પાસે જ પરાણે હું નવરી હોય એટલે મારે એની પાસે જ બેહવું પડે. નહીં નહીં. સીતારામ બતાવીને. બારોબાર વરસાદનો માહોલ છે અત્યારે, આવતો તો નથી, ઝીણી ઝીણી છાંટી આવે, પણ બપોરનો કળળળ ભૂ કળળળ ભૂ જેવો ગાયજો ને એવો વેરખો નથી. અવાજ તો જાણે એવો આવતો હતો કે હમણાં હવા આકાશ નીચે આવી જાય. વરસાદ આવતો હતો ને?
હા,
વરસાદ.
વરસાદ આવે.
હા, બાયણે અમે હલવાણા હટાણે, નકરતા ખેંચી ખેંચીને તમે અંદર લઈ જાઓ ને થાવે જ નહીં. બા ઘરમાં ન કરે, નહીતર નાનું છોકરાને બાયણે રખડવું ગમે ને એમ બાને નોન સ્ટોપ બાર ને બાર ગમે. જાગતા હોય ને એટલે એને બાર બાર જ આટા મારવાના. છોકરાને ખેંચી ખેંચીને લઈ આવો. આજે બાને પેટ આ વરસાદને કારણે થોડુંક પેટમાં વ્યવસ્થા નથી બાની. છ સાત વખત છીછી કરી લીધું, દવા પીવડાવી દીધી, પછી કોફી પીવડાવી. એને મારા પગમાં ખંજોરે, બોલો એને શું કરવું? હું છે હું કરી ગયું. ચીનકુ છોકરું હારું હોય બા, એને ઓલું બાંધી દઈએ ને તો બેહે જીરીક વાર. એવા બાના પરાક્રમ છે, તમે વિચારી ન શકો ને એવા બા કરે. બોલો, બે વાગ્યામાં મા દીકરા એ હજી તો મેં એક વાગે હું સ્કૂલેથી આવું, રસોઈ કરું, ખાઈએ પીએ તો બે થઈ જાય, પણ વાસણ ઉટકીને મૂકી દીધા. જીરીક હજી લંબાવી ને ત્યાં તો મા દીકરો ચા પીતા હતા અને બા વાસણ ગોઠવ.
હા, વિખાઈ ગયો.
ના રે, અસલ છે. ક્યાં વિખાણું? માથું વિખાઈ ગયું મને પૂછે.
નથી વિખાણું બા. આમ બેઠા બેઠા સીતારામ સીતારામ કરાય. આ વરસાદ આવે ને ઘરમાં બેઠા બેઠા સીતારામ સીતારામ કરાય.
હા
મારા પગમાં
હાલે.
મારા પગમાં ચીટલિયું ભરે, બોલો, એના એના હાથેથી. આ સામે કોઈ વિડીયો ઉતારવા વાળું હોય ને તો ખબર પડે બા શું કરે ઈ. મારો ભત્રીજો આવે બિચારો, કંઈક વળી આ બાજુ નીકળ્યો હોય તો આટો મારતો જાય ને એક બે વિડીયો બનાવતો જાય, તો ખબર પડે બાના પરાક્રમ કેવા હોય. ખેંચી ખેંચીને મારે બહારથી લઈ આવવાના. કાલનો સવારનો વિડીયો જોયો હતો ને, એને ટકવું જ નથી ઘરની અંદર, પાંચ મિનિટ ન ટકે. ઘરની અંદર ને વાતાવરણ વરસાદી વાતાવરણ માહોલ હોય ને એટલે આમ અંદરથી આ વરસાદ બાયણે બેહવા ન દે વરસાદ.
હા
જાવું રમવા? બારોબાર રમવા જાવું
હા
તમારે?
હા, બરોબર.
રમવા. સીતારામ.
હું
હું ને તું લાખી આઈ, લાખી આઈ જ્યોતિ આઈ. કોણ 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 દેખાય આમાં? કોણ દેખાય?
હા,
મન એને આપણે કહીએ ને, મન હોય ને તો જ બોલે. મન હોય ને મોબાઈલ આપણે ખોલીએ ને તો તરત જ ભેગા કીએ લાખી આઈ, આ જ્યોતિ આઈ. આજે એનો જીવ. સીતારામ
સીતારામ.
રામ લક્ષ્મણ જાનકી
રામ લક્ષ્મણ જાનકી
સદા કરો કલ્યાણ.
સદા કરો કલ્યાણ.
એક ઘડી આધી ઘડી આધી ઘડી મેં પુણ્ય સી બેઠા કંથ કરે કોટમ કોટમ અપરાધ તથા વરસે મેહ ઘણા પરમારથને કારણે ચારે દરિયા દેહ.
એક ઘડી અધી કરીને પુણ્ય તુલસી બેટા કર કોટમ કોટમ અપરા સોતા મય અને
જીવન જોબન રાજ ઘણું અવિચળ ન રહે કોઈ.
જીવન આવી
સો સો બેઠા સત્સંગમાં જીવન ગાફલ હોય.
જીવન ગાફલો
તુલસી આ સંસાર મેં ભાત ભાત કે લોગ સોળસો મિલ ચાલીએ નદીના સંજોગ. કઈ જન્મ કા પાપ ન છૂટે કા હરિભજન કા સત્સંગ. જા સૌ વાગી રહ્યા
રાજા દોવાય
કે પાસ શંભુ ગયા કૈલાસ, નિજ નિજ આશ્રમ પધારો.
શંભુ
સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, પાર્વતી પતિ હર હર મહાદેવ હર.
પવન સુતા નમઃ નમઃ
પાહે બેહો તો બે રામના નામ લે, નહીતર બાળકની જેમ જીવ ચંચળ. ઓલું પાહે બેહો ને બાળક લેસન કરે ને, બાનું કામકાજ એવું જ છે. કે હરી તારા નામ છે હજાર, કીએ નામે લખવી કંકોતરી.
કે નામ ખરી કંગોત
હરી તારા નામ છે હજાર, કીએ નામે લખવી કંકોતરી. કોઈ તને રામ કહે, કોઈ તને શ્યામ કહે, કોઈ કહે નંદનો કિશોર. જો બગા આવે ને આપણે ભજન કીર્તન કે પાસે બોલીએ ને, પેલા બહુ કીર્તન બોલતા, આવડતા તો બાન
તુલસી
આવડતા તો બાન પહેલેથી જ નહીં, કીર્તન આખા આવડે નહીં, યાદ શક્તિ ઓછી જ છે, પણ હું બોલતી ને એટલે ભેગા બોલે.
ચાલી સામે ચાલીએ નદીના સંજવ કોટે નૌકા રોજના સુધી કા હરિ ભજન, કા સત્સંગ, કા આદાસ એટલે ભરદ્વાર કે શંભુ ગયા કયા નિર્નિરાસ સિયાવરામ પવન સુતાનમાં નમો પર
ગયા કૈલાસ કી જય. પછી નાક ને બધું અમારે ખંજવારવું જોઈએ ને, નાક ખંજવારવાનું યાદ આવે કે સમારું ના સંજોગ કા પાપ.
ચાલે નદીના સંદર કોટે નૌકા રોજના સૂજે કા હરિ ભજન કા સત્સંગ રાજા સવાય હરદ્વાર શંભુ ગયા ગયા નિર્નિરાસ સિયાવરામ પવન સુત હનુમાન
તમને કઈ ખબર ન પડે બા હું બધી રામાયણ નું બોલે છે ભગવાન. સંગ ચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય. હા, હર હર મહાદેવ હર.
પતિ હર મહાદેવ.
મનો પછી હનુમાનજીને પ્રસંગ કરવા જોઈએ. હનુમાનજી, હનુમાન બાપા, હનુમાન બાપા ખીજાય પછી હનુમાનને કેવું જોઈએ. મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતાત્વરિષ્ઠમ વાતાત્વજં વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણં પ્રપદ્યે. સીતારામ સીતારામ સીતારામ. હું પાંચ વખત બોલું ને તો એ એક વખત બોલે સીતારામ. એને મારા પગ તો હું ગમતા હોય, પગ ઉપર હાથ જ ફેરવે રાખે, મારા પગ ઉપર હાથ જ ફેરવે રાખે. હાથ આમ મારા બાપુને કયો આવજો.
હા
મારા બાપુ કહેતા હતા કેદી તારી માને મોકલવી.
હા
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 કીધું
તો
હું
કે મારી મા તારી માને કેદી મોકલવી?
મને
હા
હા
કેદી ની કે વાત છે, બાર વર્ષ થયા, બાર વર્ષ થયા, આઈથે એકલો રોટલા ઘડું.
બાર હોય
તો ઈ કે ન્યા પોતે તૈયાર માથે ખાય તો જાવું ને.
ના ના હજે ન જાવો.
ના જો કા
માર લક્ષ્મણ ઘેર નાનકડું આવે.
હજી લખમણ ની ઘેર આવે તઈએ ઈ તો આવી જાહે.